મહેસાણાની સાતસો કરોડનું ટર્નઓવર ધરાવતી ધી મહેસાણા નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં પરિવર્તન પેનલના તમામ બાર ઉમેદવારોએ જંગી બહુમતીથી જીત મેળવી છે. આ ચૂંટણીમાં નવયુવાનોએ બાજી મારતા હવે બેંકનું સુકાન પરિવર્તન પેનલના હાથમાં આવ્યું છે. મહેસાણાના પરા પ્રાથમિક શાળા ખાતે સવારે આઠ વાગ્યે મતદાન શરૂ થયું હતું અને રાત્રે આઠ વાગ્યે પરિણામ જાહેર કરાયું હતું. આ ચૂંટણીમાં આશરે સોળ હજાર પાંચસો સભાસદોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. આ બેંક મહેસાણાના પાટીદાર સમાજના સાત ગામોની છે, જેમાં પાંચોટ, બલોલ, વિસનગર અને અમદાવાદ સહિતના વિસ્તારોના સભાસદોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું હતું અને તેમની પસંદગીની પેનલને વિજયી બનાવી હતી.
આ તો એવું એમાં બેન કશું કોઈને કહી ના શકાય, મતદારોને કોઈને કહી ના શકાય કે કોને કઈ કઈ તરફી છે.
નામ તમારું શું હતું?
જયંતિભાઈ કેશવલાલ પટેલ, ચૂંટણી અધિકારી.
શું હતું? ચૂંટણી અધિકારી? અ, શું કહેશો, અ, બેંકનું જે રિઝલ્ટનું પરિણામ આવ્યું છે, શું પરિણામ આવ્યું છે?
પરિણામ તો અત્યારે હાલ પરિવર્તન પેનલવાળા જીત્યા છે અને પેલા વિશ્વાસ પેનલવાળાની હાર થઈ છે.
અ, શું કહેશો, અડતાલીસ વર્ષ બાદ આ ચૂંટણી યોજાઈ હતી તો આ આ
હવે એ તો વોટરો ઉપર વિશ્વાસ મૂકીને ચૂંટણી લડાઈ સાહેબ, આમાં કોઈ જે વોટરો કરી એ સહી,
એટલે કોનો વિજય કેટલા મતેથી થયો? કોઈ
એવું જ અહીંયા અહીંયા હજી પાક્કું લિસ્ટ આવ્યું નથી.
અંદાજિત આઠસો મતોથી વિજય થયો.
હા, એટલું જ ત્રણસોથી ચારસો મતનો ડિફરન્સ ગણાય
એટલે બેંકમાં સત્તા પરિવર્તન થયું.
સત્તા પરિવર્તનમાં.
પેનલની જીત નહીં, આ તમામ સત્તર હજાર સભાસદોની જીત છે.
આગામી સમયમાં જીત્યા બાદ હવે તમારી શું આગળની પ્રવૃત્તિ રહેશે બેંકને વધારવા?
અમારી પરિવર્તન પેનલ ઉપર જે સભાસદોએ વિશ્વાસ મૂક્યો છે એ અમે વિશ્વાસ રહ્યો, એનો અવિશ્વાસ થાય એવો કોઈ કાર્ય કરીશું નહીં.
જે તમે લીડથી આ વખતે વિજયી બન્યા છો, તો એ લીડ માટે તમે કઈ વસ્તુને જવાબદાર ગણી રહ્યા છો?
અમે જે લીડ માટે વિજય બન્યા છીએ એ અમે દરેક સભાસદોના ઘરે જઈને પેમ્ફલેટથી, મેસેજથી દરેક સભાસદોને અમે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે અમારા આવ્યા પછી અમે જે ડિજિટલની જે વાતો થાય છે એ ડિજિટલાઇઝ બેંકને આગળ લઈ જઈશું. સભાસદો જે અમારા ત્યાંથી બીજી બેંકોમાં જતા રહ્યા હતા એ સભાસદોને અમે પાછી અમારા બેંકમાં લાવીશું અને અમારી બેંકની દિવસે દિવસે પ્રગતિ થાય એવો બધો કાર્યો કરીશું.
તમારા પરિવર્તનમાંથી ચેરમેન તરીકે કોણ બનશે?
અમારા પરિવર્તનમાં બધા બારે બાર ચેરમેન છે હાલની તારીખમાં.